જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું SB HINDUSTANI ટીમના એક્ટર અને ડાયરેક્ટર એવા ભરતજી વિશે. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તેમના રિયલ નામની. તો મિત્રો, ભરતજીનું રિયલ નામ ભરતજી દરબાર છે અને મિત્રો, તેઓ વિડીયોમાં રકીડા તરીકે પણ ફેમસ છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ ભરતજીની ફેમિલી વિશે. તો મિત્રો, ભરતજીની ફેમિલીમાં ભરતજીના પપ્પા, તેમના ત્રણ ભાઈઓ અને મિત્રો, ભરતજીને મમ્મી દેવલોક પામેલ છે. અને મિત્રો, ભરતજીને કુલ ત્રણ દીકરીઓ છે. અને આ મિત્રો, SB HINDUSTANI ટીમમાં જે મિત્રો બાસ્કુજી એક્ટર છે તે મિત્રો ભરતજીના સગા ભાઈ છે. અને મિત્રો, ભરતજી વિડીયોનું એડિટિંગ કરે છે અને વિડીયોમાં એક્ટિંગ પણ કરે છે. હવે મિત્રો, આપણે વાત કરીએ તેમના અભ્યાસ વિશે. તો મિત્રો, ભરતજી દસ ધોરણ ભણેલા છે અને મિત્રો, તેઓ વિડીયોનું કામ કરવા લાગ્યા ત્યારથી ભણવાનું છોડી દીધું હતું. હવે મિત્રો, આપણે વાત કરીએ તેમની કાર કલેક્શન વિશે. તો મિત્રો, ભરતજી પાસે હાલ એક બુલેટ બાઇક અને બ્લેનો ગાડી છે. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.